રાજા જનક ઘરે માંડવો સાહેલડી, રાજા જનક ઘરે માંડવો. હે આવ્યા મોંઘેરા મહેમાન, આવ્યા મોંઘેરા મહેમાન, રાજા જનક ઘરે માંડવો. હે મામા આવ્યા છે ઘણા.
એ બોન, તાર પાસે ફોન હોય તો દે ને.
એ ફૂલી બોન, હું તને શું કહું છું, તાર વરને કેને ફોન લઈ દે અસલ મજાનો.
એ એટલે જ હું કહું છું, મને ફોન દે, મારે વાત કરવી છે તાર જમાઈ યારે. દે.
હાલે. હટ.
હું એને કહીશ ને એટલે મને ફોન દઈ જાય છે.
હા, અને હટ વાત કરજે પાછી.
એ હો, હાલો. એ હું તમને શું કહું છું, એ તમે છે ને ગાયો ઘા સોકડીએ આવો. એ મને ફોન દઈ જાઓ, મારે ફોન જોઈશે. એ હા, એ હું પાણી ભરવા આવું છું એ બાજુ. એ હા, હાલ બોન, હું જાઉં છું હો.
હા, ફોન લેવા સાસ?
હા, ફોન લેવા જાઉં છું.
હારું જા.
બોલો, મને ફોન દેવા ક્યારે આવશે? આમાં નવી નવી હગાઈ થઈ છે ને મને શરમય થાય છે, પણ છે ને ફોન લઈને તરત વહી જવું છે, જાજી ઘરે ઊભું નથી રહેવું. ક્યારે આવશે? મારા હાટું ટચિંગ ફોન લાવશે, મને મજા આવશે. આ આયા. આટલી બધી વાર કેમ લાગી?
પણ ફોન લેવા ગયો તો ને.
લાવો ફોન.
પણ આટલી બધી શીની ઉતાવળ છે તારે?
એ ઉતાવળ ન હોય, પણ મારે કામ ન હોય.
ફોન દઉં છું. અને મારા બાપુની રહ્યા ને, તાર ઘરે આવે ને વાત કરતા હતા, કાંઈક ગરાણા બાકી છે ને, એ વાત કરતા હતા.
હા હા,
તાર બાપુ ફોન કરશે ને એટલે અહીંયા આવવાનું થાય છે અમારે.
તો તમે આવજો હારે હો.
ઓ.
લાવો ફોન દ્યો.
હાલે. અને આમ જો, હાલ તો હું જલ્દી નીકળું છું હો.
આવો જ ફોન.
એ પણ અત્યારે પૈસા નતા, અને આમે હવે આપણા લગ્ન ઢુકડા જ છે ને, સમજી? અત્યારે આ આપણે વાતું રડે એવું કરા. હારું હાલ, હું નીકળું છું જલ્દી હો.
કેવા છે માર હાટું કેવો ફોન લાયા. મારે બનાવી છે ને મારા બોન હાટું ટચિંગ ફોન લાયા, માર હાટું તો ડબલું લાયા. મારે છે ને હવે પાણી ભરવા નથી જવું, સીધું ઘરે જવું છે.
એ ડોહા, આ મારી છોડીના લગ્નમાં કાંઈ ઘટવું ન જોઈએ હો.
અરે ડોશી, બે છોડીના ધામધૂમથી લગ્ન કરું, હજે તું મને ઓળખતી નથી. આ મોટી છોડીના ઘરાણા ને બધું આવી ગયું, પણ નાની છોડીનું હજે કાંઈ ન આવ્યું. વેવાઈને ફોન કરવો જોઈશે મારે. આ રમકુની ક્યાં ગયા છે?
એ બહાર વારવા ગઈ છે ઈ.
આય બટા આય, તને હું શું કહું છું, તારા લગન બેયને એક હારે કરવાના છે, તને કાંઈ ઘટતું નથી ને?
ના બાપુ, મારે કાંઈ ઘટતું નથી હો. અને આ બધું એટલું બધું નહોતું દેવાનું. મેં જ્યાં કીધું બાપુ કે મારે બધું લઈ જવું છે એમ.
પણ મારે તો દેવું પડે ને, મારે તો બે જ છોડ્યું છો તમે.
હા, એ વાત હાચી. ના બાપુ, મારે કાંઈ નથી જોતું, પણ ફૂલી બોનને પૂછી જોજો હો.
તારે ઘરાણા બધા આવી ગયા કે નહીં?
હા બાપુ, મારે બધા ઘરાણા આવી ગયા.
હા તો વાંધો નહીં, તારીખ લેવા જવાનું જ છે હમણે.
સારું, તમે બાપુ મારી નો ચિંતા કરતા. અને હા, ફૂલીબેનને પૂછી લેજો. હું જાઉં.
એ હો, ફૂલડી ક્યાં ગઈ ડોશી?
એ પાણી ભરવા ગઈ છે.
ઈ આવે એટલે એને પૂછી લઉં, એને કાંઈ ઘટતું નથી ને તો એને લઈ દઉં.
એ હા.
ધામધૂમથી લગ્ન કરવા ડોશી બેયના.
હે બાબુ.
હા બોલ ને દાડિયા.
એટલે તારી વાડીએ ઓલું પોપૈયું ટીંગાતું તું કાસું, ઈ પાક્યું?
એટલે એ સકલા ખાઈ જાય પોપૈયા ને પોપૈયા બોપૈયા કાંઈ છે નહીં હો દાડિયા.
હવે જાને ખોટી ના, કાલ હું અહીંયા આંગવા ગયો ટીંગાતું તું, હાવ ખોટી નો છે જાડા.
કાંઈ તમારે હાટું નથી રાખ્યું, એ મારા મામાને દેવાનું છે પોપૈયું.
તો ભાઈ એમ કહી દે નથી ખવડાવું. હે
દઈ દીજે તાર મામાને, તમ તારે આમ જોઈ ગયા બગડી ન જાય ને તો મને કીજે જા.
એ ભલે બગડી જાય, જા તાર થાય નહીં કલી જા. તને તો આજે પોપૈયું નથી ખવડાવું અને કાલે નથી ખવડાવું, જા.
પૈસાનું લઈ લઈને ખાઈ લઈ, પણ આમ તો ભિખારી તારું પોપૈયું કોઈ દી ન ખાઈ.
હા.
એ મગારું બરોબર, આટલો બધો મોજમાં કેમ?
આવ આવ.
એટલે મોજમાં તો મારે હગાઈ નો કરી.
હે ન હોય.
હગાઈ એ તારો એનો ફોન આવ્યો, ફોન દેવા ગયો તો.
ફોન દેવા ગયો?
હા,
તે કયો ફોન દીધો?
ઓલું ડબલું એ પાછું બૂસ મારીને દીધું.
એટલે તારો બાપ ડબલું ન દેવાય અત્યારે. અત્યારે આમ જો કેટલાય માણા આવ્યા હે, ડબલું દે ને તોય હગાઈ તોડ નાખે.
એટલે આ એવી નથી હું કાકા.
હે એ
હા, અત્યારે વ્યાત હોય એવું લઈ દેવી.
પણ મારા ભાભી કેવા?
એટલે એને ક્યાં વાત કરે, એક નંબર.
હે
એ મગન એ બધું જવા દે. અને ઓલી પાર્ટીનું શું છે? તારી હગાઈ કરી, પાર્ટી બાલ્ટી દેવી પડે હો તારે ભાઈ.
એટલે એમાં પાલટી હોય કાકા,
દેવી જ પડે ને.
પાલટી તો દેવી પડે હો ભાઈ.
તે લગ્નમાં વી આવજો, અહીંયા ખાઈ લીજો હો.
ના હો, એ વાત ખોટી. પેલા તારે પાર્ટી દેવી પડે, તારી હગાઈ થાય છે.
મૂળ તો તમે આ કયો હો ને.
હા
હા
હે ફૂલે કામ સાંજે દઈ
સમજી ગયો.
ફાઇનલ.
ફાઈનલ પાકું.
પાક્કું ને? હા તો કાંઈ વાંધો નહીં. અને કેદી તારે લગ્નની તારીખ છે એ તો અમને કે.
એ હજી તારીખ લેવા જવાની વાતું કરે મારા બાપુની,
બરોબર.
સમજી ગયા?
હા સમજી ગયો, સમજી ગયો.
હજી ગરાણા થોડાક બાકી છે, સમજ્યા?
છે
પછી તારીખ લેવાની.
જે અને આમ જો હું શું કહું, અને લગ્ન થઈ જાય પછી સાહબાત પાઈ હે જાડા.
મૂગો મેં
સાચી વાત છે તારી ગોબરા, બાપ નંબર હાચો.
હા મેં જો સહાય ન પાય એવો નતા.
બસ લ્યો.
હા એમ.
એ ડોહા, હું તને શું કહું છું, એ આ મોટી છોડીની તારીખ લઈ આવે ને તારે હવે.
બોલ. મુંજીની માર બે છોડીના હારે જ લગ્ન કરવાના છે. આ નાના વેવાઈની ગરાણા દે ને એટલે તારીખ તરત લઈ આવવાની છે.
એ હારું લે.
ધામધૂમથી લગ્ન કરવાના, ગામમાં કોઈ ન કેવું છે કે લગ્ન નતા કર્યા એમ.
એ હા.
એ ફૂલડી બેટા, આ પાણી ભરી કેમ ન લાવી? અને આ તારું હોબું કેમ સડેલું છે? એ ફૂલડી, એ જમકુબેન,
કાંઈ નહીં.
હા
આ હેલ તો. એ આ ફૂલડીને શું થયું જો તો.
લે, એ બોન હું છું? હે
એ બોન, શું કરું? માર બનાવી છે ને તાર હાટું કેવો ટચિંગ ફોન દઈ ગયા અને મેં માગ્યો ને તે મને આવું ડબલું દઈ ગયો. બોલ, હાવ લુખો મુવો છે.
હાયમાં, આમ તો જો 700 રૂપડી વાળું ડબલું પકડાઈ દીધું. મારે તો 50,000 વાળો ફોન છે. ફુલી બોન, આ નો રખાય, એ તોડી નખાય સગાઈ. આ લુખીના મુવા છે, આમ તો જો.
હા, એવું જ કરે, મહણિયો હાવ લુખો છે. એક આવો ટચિંગ ફોન ન લઈ દીધો, બોલો.
તો હું
એ બાપુ, હું તમને શું કહું છું, આ હગાઈ છે ને મારે તોડી નાખવી છે.
પણ હું કામ?
એ બાપુ, હગાઈ તોડી જ નખાય ને. આમ તો જો, અત્યારે ફોનનો જમાનો છે. આમ જો, મારે 50,000 વાળો ફોન અને આને 700 રૂપિયાનું ડબલું પકડાઈ દીધું.
એ તમારા બાપ કઈ ફોન હાટું હગાઈ તોડી તોડવાની હોય?
એ બાપુ, મારે છે ને આ હગાઈ રાખવી જ નથી, આ હગાઈ તોડી જ નાખવી છે. મારા બોને મારા દાંત કાઢે છે.
એ ડોહા પણ સોડી કે એમ કહીને.
આ તું કે ગયા, તું બાકી રહી જતી. મારે અહીંયા વેવાઈને શું જવાબ દેવો?
એ પાન તું વેવાઈને એમ કે કે ગરાણા બાકી છે, અહીં બોલાય લે, સોડિયું પછી કહી દીશે.
હા બાપુ, તમે છે ને ફોન કરીને અહીંયા બોલાવી લ્યો, બાકી હું જવાબ દઈ દઈશ.
હા, જવાબ દઈ દીજો, પછી મને હવે કેતા નહીં વચમાં.
એ હો.
લાય ફોન કરવા દે વેવાઈને, હલવાડ્યો મને તો.
હા હા, શું કરું? આ તો વેવાયનો ફોન. બોલો વેવાય.
હા વેવાય.
હા.
હા, ઓલા ઘરાણા કઈક બાકી છે ને?
હા હા, ઘરાણા બાકી જ છે આપણે.
તે માર ઘરે આવો એટલે આપણે ઘરાણાનું સમજી જેવી.
હા, તે હાલો આવી જાય.
હા તે વાંધો નહીં, હાલો.
હા બોલો, હું વિચારતો હતો ને એવું જ થયું, તરત જ વેવાયનો ફોન આવ્યો. પણ આ મારો દીકરો મગનો ક્યાં હશે? ક્યાં ફાટકતો હશે? લાય બજારે હોય ને તો એને લેતો જાવ.
આવે છે, મને કાંઈ વચમાં ન ઘાલતા, ન તારો વારો છે ડોશી.
એ હો.
એક ફોન હાટું હગે તોડો છો તે.
હા મગના, હું તને શું કહું, તારી હાળિયાળી સાહેબ સેટિંગ કરાય ને અમારે ત્રણેયનું.
એટલે મારે હારી જ નથી, મારી બહુ કરતા મોટી છે ને એની હગાઈ થઈ જાય. સમજો, અહીંયા બે માંડવા એક હારે છે, બે જાનું આવશે.
હે
એક આપણી જાન જાય છે અને એક બીજી જાન આવશે.
એવું એટલે જામ.
કેવી મજા આવશે.
અને હું શું કહું મગન, મારા ભાભીને ફોટો જ દેખાડ કાકા.
હા.
લે
એટલે કાકાજી હમણાં નવી નવી હગાઈ થઈ, ફોટો ફોનમાં શાખીને હોય.
નથી પાડ્યો?
નથી પાડ્યો.
અરે બાપ રે.
એટલે તાર બાપા શું આવે?
એ કેતા ને હું ગયો તો.
એટલે ક્યાં હતો તું?
એ બાપુ, આ ભાઈ બંધ બેઠો, બોલો ને.
કેરનો ગોતું હું.
હા.
તાર હારાનો ફોન આવ્યો તો.
હા.
ઓલા ઘરાણા બાકી નથી?
હા.
એ ઘરાણા કે દ્યો ને પછી કે તારીખ લેવાની છે.
એવું કીધું?
હા, અહીંયા જવાનું કીધું, ફોન આવ્યો તો.
તો હું હારે આવું બાપુ?
હા, આવવાનું જ છે, હાલ જાવી.
તો હાલો હાલો.
એ મગન, એ અમારે આવું છે, અમારે ભાભીને જોવા છે.
બાપુ, આવડા કે તારી વહુને જોઈવી છે.
હાલો ને ભાઈ, હાલો.
હાલી હાલી.
પેતરા નું કરતા કાંઈ હોય ને.
કાંઈ નો કરી.
હાલો તો.
હાલો હાલો.
જોઈ લીજો, પછી મને કે કે નો કરતા.
ઓહો.
હાલો, આમ બરોબર.
સમજો ડોશી, વેવાઈની હમણે આવશે, હું કાંઈ બોલવાનો નથી. તારે જે કેવું એ કહી દીજે.
એ હો.
બધું પાકું થઈ ગયું, મારે કેમ ના પાડવી હવે એને?
એ હું ના પાડી દઈશ.
હા, તું ના પાડી દીજે, હું કાંઈ બોલવાનો નથી.
આરામ.
એ આવો આવો આવો.
આવો રામ બે ભાઈ. આરામ.
બેહો બેહો.
હા હા, બેહો બેહો છોકરીઓ, બેહો.
વેવાઈ.
હા.
આટલા બધા કેમ આયા?
એ ભાઈ બંધ દોસ્તાર એ બધા રસ્તામાં ઊભા હતા, બધા હારે હારે હાલે આયા.
એવું છે એમ ને?
હા.
હલવાણો મારો દીકરો હલવાણો.
શું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં.
હે, તો હું કહું?
બોલો.
ઘરાણાનું આપણે શું સમજવાનું સમજી લ્યો ને તો ગાયો ઘા આપણે શું તારીખ લઈ લેવી હવે, મારે ઉતાવળ એટલી છે.
એ મને કાંઈ ખબર ન, ડોશીને પૂછ લો. વેવાઈને વેવાઈને.
એ ફૂલરી બટા, બારી આવજે, મહેમાન આયા.
એમાં વેવાઈને શું પૂછવાનું હોય?
પણ એ ઘરાણાની એને ખબર હોય ને, મને થોડી ખબર હોય.
બોલો બા.
એ મહેમાન આયા.
એ મારે છે ને આ હગાઈ રાખવાની થતી જ નથી. આ હગાઈ મારે તોડી નાખી છે. એ તમારો છોકરો છે ને હાવ લુખો છે, મને ડબલું ફોન દઈ ગયો અને મારે બનાવી છે ને મારે બોન હાટું ટચિંગ ફોન લાયા.
હે એ, અરે બધા માણા વિચારે ક્યાં એવું બોલે?
એ કે તેને તે કર્યું છે એવું.
એ પણ અત્યારે વેત નતો એટલે એવો દીધો.
એ ના ના હો, આ મારી બોનને કાંઈ સગાઈ નથી કરવી. આવો ડબલું ફોન હોતો હશે કાંઈ? આમ તો જો, 700 રૂપડી વાળો ફોન પકડાઈ દીધો. અત્યારે જમાનો કેવો છે ટચિંગ નો.
એ પૈસા હોય એવું લઈ દે. તમે એમ કહો કે આમ લઈ દો, એમ થોડું કઈ બધું લઈ દેવાનું હોય.
એ મારે છે ને આ હગાઈ રાખવી જ નથી. શું વરી?
એમ થોડું હાલે, નથી રાખવી કઈ બાપાનો બગીચો હોય, તમે કયો એમ થાય બધું. એ ડોહા, તું તો કઈક બોલ.
હે,
હું શું બોલું, સોડ્યું ના પાડે છે.
અને તમે અમને હગાઈ તોડવા બે આર્યા હતા? હગાઈ તોડવા?
હા પાડે પાછો, હા પાડે.
આ સોડિયુંનું હાલે, આ ડોહાનું કાંઈ હાલતું જ નથી. અહીંયા આપણે ખોટા ભરાઈ ગયા છે.
બાપુ, ગામમાં જઈને આપણે શું જવાબ દીશું આ બધાને ગામના?
આ શું છે બેટા, આવડા નુગરીના છે.
મોરો પૈડમાં ગામમાં કઈ જવાબ દેવાની જરૂર નથી. તને ગમે છે ને?
હા.
આ તો બસ લઈ લે, ઉપાડી લેવી છે તમ તારે, મોરો ન પડે.
લે કાંઈ એમ નહીં, કાંઈ જિંદગીનો સવાલ છે હો.
હા, બરાબર છે.
ના ના, અમારે કાંઈ કરવું નથી. બોન ના પાડ દે.
નથી આવું શું?
તો એમ આવશે?
નથી આવું
એ ઉપાડ લે ને તું, ઉપાડ લે.
અને આ તારો ફોન લઈને વેચી નો થા.
જાતા તો જાચીન ઉપાડાય બેટા.
ઓય, ઊભો રે.
એટલે ઊભો હે?
નથી કરવી હગાઈ.
મારી નાખો બધાને, પાડી દો ઊભા જો.
બાપુ, બાપુ, તમને કાંઈ વાગ્યું નથી ને?
વાજાની ક્યાં કરો છો? હમણાં મારી નાખે છે મને.
હાલો બાપુ, તમારું ઓસાડ.
જોઈ લીધું ને? હગાઈ ન કરવી. હમણાં તારા બાપાને મારી નાખે છે બધા થઈને.
હાલ બોલ.
લે તો તારે હગાઈ નથી કરવી, લે તું તે. હમણાં મારો લઠિયો કાઢી નાખે છે બધા થઈને.
એ હું ઘરમાં જાઉં છું.
હા, હવે સાવ ઘરમાં. હમણાં મરી ગયો હોત તો. મારા દીકરા 10 જણા આયા, મારા હમણાં મારી નાખે. માર માર પૈસો.